હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. ને આપણે આજ જવાનું હે પહલી દેવા. મોટી બેનને, નાની બેનને તે એક દી દે આવ્યા, આ ઢોકળા છે એટલે. ને આજે જવાનું છે આપણે કોટડા પહલી દેવા. ને પછી આપણે મહેમાન આવવાના હે પહલિયા, એવું કીધું આવે. ને મહેમાન આપણી તો જોકે ચાલુ હોય, પણ આપણી બ્લોકમાં મહેમાનને ઓછા લઈએ. અમુકને ઓછું આવવું હોય, મીડિયામાં ન ગમતું હોય આવવું એટલે ઓછા લઈએ. બાકી જો બાપા અહીંયા બેઠા ને આપણી જો હમણાં રસોઈ બસોઈ બનાવે બાપાની, ને પછી આપણે નીકળે હું મોડેરા બપોર ટુકડા બપોરે જઈશું આપણે. પહલી દે આવીએ, ઘૂમરો મારે આવીએ. હવે આપણે મોડું થઈ ગયું, પહલી તો વહી ગઈ, પણ આપણા ફુગાણું ને, કારણ કે હમણાં માંદા હાજા હતા, બાપાને મજા નહોતી, મણી મોરક હતી એટલે નથી નીકળાણું. એ ઘૂમરો મારે આવીએ. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. બ્લોક ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. ફરી મળીએ આપણે. ઓલી કોરની બસ આવે.
પેલા લોહી મરેગા તી ઘસવાની એની.
ફાઇનલી મિત્રો, તો જો આપણે પહોંચી ગયા છે પહલી દેવા આવવાનું હતું ત્યાં બેનની વાડીએ. જો આ છે વાડી. વાડી તમે આપણા બ્લોકમાં જોયો હે. જો મસ્ત મજાને તે આ ઓસરી ને આ પતરા ને એ કંઈ નહોતું. આમ બીજું ઢારિયું હે એ પણ નહોતું આપણે ઓલે વખતે આવ્યા હતા તે દી. પણ અથાણા બહુ મોટું. હા, લગભગ ફરતું ઘૂમરો મારીએ તો દોઢક વીઘા જેટલું જ થઈ જાય. ઓલી બાજુ તો આપણે હજી ગા ને, કારણ કે મકાનનું કમઠાણ બહુ મોટું હે. પાછો વીડિયો ફરતા ઢારિયા હે બે બાજુ, આ સાઈડ પણ છે સામેની, ઓલી બાજુ મોટો બધો પગતાણ હે, ઢોર હે હામટા, એટલે વાડી વિસ્તારમાં ડેલોતા મોટા જોઈએ. એટલે આવું બધું હે. વાડી રહેવાની મજા આવે, પણ સેલ આવે ત્યારે થોડી થાય. બહુ સેલ આવે તો ડેલામાં પાણી આવે. અવાર.
અમારી વાત જોતા હતા. વાહ ભાઈ વાહ, છોકરો કેવો ડાયો કે અમે તમારી વાત જોતા હતા. વાહ, જો ભાઈ હું આવે લગાડે ને ન ભાઈ. હમ ટ્યુશનમાં જાય? કાં જાય? હમ જો આપણી બહાર ગામ ગાતા ભાગે આવ્યા પહલી દેન ને જો આપણી બેઠા. અરે
अच्छियो है।
પખિયા હે, ઉપાધિ નથી, મજા હે. ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે ને હવે પાછા આપણે કાંઈ સડે જઈએ આપણે. હવે આપણે ઉપાધિ નહીં, બે બેન પહલી દેવાઈ ગયું. હવે આપણે ખેતરમાં કામ હોય કરવાનું, જે નેદવાનું હે મજૂર આવે જાય તો, પછી દવા છાંટવાની હે પાછી, પાછું વળે પાણી વારવું જ છે, એવું બધું કામકાજ હાલે.